દીવ ખાતે રાષ્ટ્રપતિ દ્રોપદી મુર્મુએ રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળ્યો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ખુખરી મેમોરિયલ ખાતે રાષ્ટ્રપતિ દ્રોપદી મુર્મુના આગમનને લઈને દીવ પ્રશાસન દ્વારા રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત વિદ્યાર્થીઓ સહિત વિવિધ રાજ્યોના કલાકારોએ અનેક મનમોહક લોકનૃત્ય રાષ્ટ્રપતિ દ્રોપદી મુર્મુ સમક્ષ રજૂ કર્યા હતા. રાષ્ટ્રપતિ દ્રોપદી મુર્મુએ પણ દરેક કલાકારોની આ પ્રસ્તુતિ બદલ પ્રશંસા કરી હતી અને દરેક કલાકારો સાથે ગ્રુપ ફોટો પાડી પ્રોત્સાહિત કર્યા હતા.
મારું નામ અંકુર પઠાણ. હું પોતે એક કોરિયોગ્રાફર છું અને નેશનલ એવોર્ડી અને સ્ટેટ એવોર્ડી, અને ભારતભરમાં નહીં પણ ભારતની બહાર પણ આવા કલ્ચર સાંસ્કૃતિક કાર્યક્રમો કરવાની અલગ અલગ કાર્યક્રમો હું બધા કરું છું. અને આજે જ્યારે રાષ્ટ્રપતિજી અહીંયા મુર્મુ સાહેબ આપણા અહીંયા આવી રહ્યા હતા, એટલે કલેક્ટર સાહેબની એમની ઈચ્છા હતી કે હું આમાં એક કાર્યક્રમ સરસ ડિઝાઇન કરું, એટલા માટે એમણે મને આમંત્રણ આપ્યું હતું અને અમે એક આ પ્રસ્તુતિ અહીંયા રજૂ કરી. જ્યારે કોવિંદ સાહેબ જ્યારે આવ્યા હતા ત્યારે બી અમે લોકોએ મહારાસ અહીંયા રજૂ કર્યો હતો. એટલે સાહેબની ઈચ્છા એવી હતી કે એ ટાઈમે જે સરસ કાર્યક્રમ હતો એવો જ એક પ્રકારનો ફોક ઉપર પણ એની અંદર દેશભક્તિ અને એકતા આવે, ડાયવર્સિટી કલ્ચર દેખાય, એટલે એક ભારતની થીમ ઉપર મેં આ કાર્યક્રમ કર્યો. જેની શરૂઆત અમે લોકોએ કરી સ્વાગતમ, જેમાં ક્લાસિકલ ડાન્સીસ અમે રજૂ કર્યા, જે ટિપિકલ ક્લાસિકલ ફોર્મમાં નહીં પણ એક સંગીત અને ગીતની સાથે વણીને ગૂંથીને અમે એને રજૂ કર્યું. એ પછી ઓડિશાનું જે નૃત્ય હતું સંબલપુરી, હજી અહીંનું દમણનું જ માછી નૃત્ય, અને આપણી આ છોકરીઓ કે જે અહીંયા દીવની શાળાની જ છોકરીઓ છે, એ લોકોએ બી અદ્ભુત ગરબાની પ્રસ્તુતિ કરી. સિદ્ધિ ધમાલ, પછી તાળપાવડા અને છોટાઉદેપુરના રાઠવાનું એક મિશ્રિત પ્રસ્તુતિ અમે લોકોએ કરી, જેમાં ટ્રાઇબલ ડાન્સની પ્રસ્તુતિ હતી. અને એ પછી ગુજરાતના લોકનૃત્યમાં જેમ કે ગરબા, રાસ, તાળી ચપટીનો ગરબો, હુડો, આ બધાનું એક મિશ્રણ કરી અને ગુજરાત દર્શન નામની એક પ્રસ્તુતિ અમે લોકોએ રજૂ કરી. ટૂંકમાં અમારો એ પ્રયત્ન એવો હતો કે ઉત્તર, દક્ષિણ, પૂરબ, પશ્ચિમ આ બધી જગ્યાના કલાકારો, પંજાબના કલાકારો, મણિપુરના, ઓડિશાના, હરિયાણાના, રાજસ્થાનના, આ બધી જગ્યાના કલાકારો અને તમિલનાડુનું કથકલી, આ બધું કેરેલાનું કથકલી, આ બધું ભેગું કરી અને અમે લોકો એક મિશ્રિત પ્રસ્તુતિ તૈયાર કરી હતી, જે અમને ઘણી ખુશી છે કે રાષ્ટ્રપતિજીને એ પ્રસ્તુતિ ખૂબ ગમી, એમને સરાહી. સાથે સાથે અમને લોકોને, આ બાળકોને પણ એમણે ખૂબ ખૂબ વધાવ્યા અને ખૂબ જ ખુશી વ્યક્ત કરી. ને આ લોકોની મહેનત અને સરકારની, કલેક્ટરેટની જે એક ઈચ્છા હતી, અમે આશા રાખીએ કે અમે એ ઈચ્છા બધાએ ભેગા થઈને પૂરી કરી. Thank you.
મારું નામ ષષ્ઠી મનીષ બાળિયા છે. મારી શાળાનું નામ PM Shri number 4 Vanakbara છે. અમે અહીંયા દ્રૌપદી મુર્મુના સામે, અમારા રાષ્ટ્રપતિના સામે અમે અહીંયા પ્રોગ્રામ કરવા આવ્યા હતા અને આ મોકો અમને પહેલી વાર મળ્યો, એના માટે અમે ખૂબ આનંદ ભવીએ છીએ.